આમાં તો કેટલા હવા આઠ થયા, ઢોરને નાખી દીધું. બીજું કામ દિનેશ ગા તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. મળીએ ઈશાન મૂકવાની. હા, જો શાક કરી લીધી ને વટાણા ટમેટાને શાક કરવું. ચાલો, આજે છે ભજીયાનો પ્રોગ્રામ. મારો વેદભાઈનો ધંધો અહીં જતા આ એટલું કામ વધારે તો જો લહણ, ધાણા, મેથી લઈ લીધું બધું. જ્યાં બની ગયા છે ભજીયા. હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા સો આજ વહેલી ઉઠી ગઈ, ટાઈટ છે ફૂલ. હાલો, અમારે હેઠું જાઉં, બધા હોતા આજે. જો વાગ્યા હાડા હાથ ને મેં મૂક્યો સા. લોટની જ મારે બંધ થઈ ગયું. હંજવારી કાઢલી, દૂધ ગરમ થઈ ગયું, બીજું ફરિયા નહીં થઈ ગયું. જુઓ આમ ઝાકર બાકર કંઈ આવી નથી. ટાઈટ તો એવી નહીં જ છે, આપણે ખબર છે. સુરત દાદા જે નીકળ્યા નથી. મારે વેદભાઈ ઉઠ્યા તે હુર આવવા ગઈ તો હું તો નહીં, દિનેશને ઉઠાડે હિસકાવે ને પાછો જો દેખે ગયો તે રાયડું નાખે. દિનેશ ની ગાવ લે ને તમે આવી જાઓ હેઠા. ત્રણ વખત તો ગઈ અટાણ સુધીમાં ઉપર, ઉઠે ને હુવા ને ઉઠે ને હુવા. હાલો તો હું શા કલાના ગાગડી પૂગે હે. જો કુંજુ જાય મલક ને આમાં હાટે નહીં દેખાતી હોય. જો જાય.
મમ્મી, અપ્પા.
હા, આમાં તો કેટલા હવા આઠ થયા, ઢોરને નાખી દીધું. બીજું કામ દિનેશ ગાય ઈશાન મૂકવાની દૂધ દેવા. વેદની ટીવી ચાલુ કરી દીધી, જો ટીવી જોવે જ ઉઠે ગો. તો સુરત દાદા નીકળે ગયા. બીજું વટાણા ફોયલા, વટાણા ટમેટાની શાક કરવા. આમાં ટમેટી જોવા હોય તો પરમ દિયામાં ઉતારી લીધી, શાક કરું હતું હોય તો થાય, જો કે દેખાતી તો ને કંઈ કંઈ કાશ્યું હે, પાકે પછી કાયમ આવે. ટાઈટ તો એવી છે ને, ઢોરને નાખ્યું એટલી ઘડીમાં તો હાથું ખોટા પડે ગયા હાવ, એવી ટાઈટ લાગે. હાલો ટમેટા ગોતા જ જડે તો આમાં. અને માં શાક કરે, બીજું કંઈ કામ તો હે ને, નીકળે ગયું પોતા ને હિયાક ને એવું છે, રોટલી. હાલો ગોતેલા ટમેટા હોય તો.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan. Chasing vibes.
Tyson ભાઈ બેઠા હટાણમાં. નવા સેકલી બેઠી ઉપર બે એટલામાં ઘુમરા મારે કરીને. અહીં જો સાફ કરી લીધી.
હાલો સાય ખાવા. તાજી તાજી.
હવે તપેલું ભરાઈ ગયું આખું.
તાજી તાજી સાય ને તાજી તાજું માખણ.
બધું ઘરનું. જો વાગવામાં નવની વાર હે, માર નાખું હિયાક. ઠામ વિશે પોતા કર્યા, રહોડામાં પોતું કર્યું, હવે હિયાક નાખું ને વટાણા ટમેટાનું હિયાક કરું. આ તૈયાર કરી દીધું ભારતી. હવે હાલો વઘાર તેલ થઈ જાય ને એટલે.
No time to lag. Feel the world just turning slow. Let the breeze tell us where.
અને જો બનાવે રોટલી. ભારતીને જવાનું હતું કોઈ અને કાગળિયાને કામે એને કેન્સલ થયું. પાછી તૈયાર થઈ ગઈ હતી ને કપડાં બદલાવા જો ગઈ. દિનેશમાં વેદને ઓલી કોરા રમાડે ને મજૂર આવ્યા બે આજ બાયું નેદવા. ખડમાં નેદ બહુ થઈ ગયો હતી, માં ન્યા હે. હાલો રોટલી કરલા યાક તો થઈ ગયું વટાણા ટમેટાનું. જો બતાવો રોટલી હે થોડીક કરવાની. ભારતીને સોમવાર છે, દિનેશને ખાવું ને જ, જો કે ખાવા તો બેસે જાહે કીએ. તો હાલો રોટલી કરે લે. જો વાગ્યા સાડા ત્રણ અને સા ને પીએ લીધા. આઈનો પડવો સાન પીએ લીધો ને આ છે ને દિનેશના મામાની દીકરી આવી તે અહીંયા બેઠા રૂમમાં. વેદભાઈ જો પૂગ્યા આવ્યો મારો ભેગો. બહુ થઈ જાય ગાંડા.
ઢોરને નખાઈ ગયું બધું, ચા પાણી પીયા લીધા. હાલ આપણે ઘરમાં જાવ. હાલો હવે જ ન ઉતારવા દી, ભેગો ને ભેગો મોરલો મારે. અહીંયા બને છે ચા. હાલ પાણી વાર વાર ભાઈ આવ્યો ને આજથી ચાલુ કર્યું પાછું, એના હાટું હે મૂકવાનો. જો વાગ્યા સાડા ચાર ને આપણે આપણા ધંધે સડે ગયા. ઢોર પાણી લોટ બાંધી લીધો ને ક્યાંક તા ખબર નહીં કીવાન કરવાનું હોય. વેદભાઈમાં ધૂળમાં રમે, ઘરમાં બેઠી હતી. દિનેશના મામાની દીકરી આવી હતી, એના પાસે મને બેહવા ન દીધી કે બારોબાર હાલ, બારોબાર હતી જો બારોબાર લઈને પછી ધૂળમાં રમે ત્યાં મને બેહાડી પાસે કે બે. દિનેશ ગાવા આવ્યું, બધા ભેગા થઈને ક્રિકેટ રમે તે રમે ત્યાં, અને આગળ આવી છે રમે. અને હિયાકમાં ત્યાં કીવાનું બનાવવાનું હોય પૂછા તો ખબર. બકાલામાં તો મરચાં ને હિંગુ ને એવું છે, કીવાનું કરીએ. એ છે અમારી મેડમ હિયારામાં એટલું પાણી પીએ તરી એવી રે બહુ બિસાડી. પેલીની છોડીઓ છે, બે બાકી છે. ચાલો આજે છે ભજીયાનો પ્રોગ્રામ. ચટણી હાટું જો ફોદીનો ને લેવા, પછી આ ધાણા ને મેથી ને લેવા. જો અટણ સુરજ દાદા દેખાતા ને, હું જાય મેથી ને ધાણા ને લેવા આવી. કોઈને ભજીયા ખાવાય તો આવજો. જો મેથી રૂપારી થઈ ગઈ મોટી મોટી. આ રીંગણ આમાં એક હતું તા ખરી, મેં જોયું તું. આ રહ્યું જો ઝીણકું છે, એ એક વાય રહ્યું. લહણ એ મોટું મોટું થઈ ગયું છે. ચાલો તો મેથી ને ધાણા લઈ લો. મસ્તીના ધાણા હે, મોટા મોટા અસલ મલકના હે એટલામાં.
તો જો મેં લહણ, ધાણા, મેથી લઈ લીધું બધું. હવે સુધારલા રૂપા, પછી દૂધ ગરમ કરી સા મૂકી. ધાણા ને મેથી સુધારાઈ ગયા અને આ ચટણી માટે રખાઈ ગયું. હજી આમાં લીંબુ ને ખાંડ ને મીઠું ને બધું આવશે ને ભજીયા. મીઠા ભજીયા નક્કી થયું, એ આગળ આ કર્યું, એવું જો આગળ કરવા. જો અહીંયા બને છે મીઠા ભજીયા. એક તો ઘાણો બની ગયો, કોઈને ખાવા હોય તો હાલો. જો અહીંયા બની ગયા છે ભજીયા, બન્યા છે જરાક મોરા. હવે ચણાના લોટના બનાવવા, પહેલાં ચટણી બનાવી લો પછી. મારો વેદભાઈનો ધંધો અહીં જતા.
કાં કર્યું?
આ એટલું કામ વધાર્યું ને મારું.
આઈ જો, આઈ જો, ઉભો રે.
મામી.
આય આય બધા.
મામી, આખું જો.
વેદી મિક્સરમાં જો સાપ ચાલુ કરી નાખી હતી, આખી મને ભરે મૂકી, રહોડું આખું ને બધું. જો નાવા આવે ને નવરાવા આવી, કામ વધાર્યું કલાક એકનું. જો ચટણી કરતી ચટણી કરતી હતી તો વેદી એમાં આવે ને મિક્સરમાં ઓલું બટન દબાવ્યું, ચટણી આખી ઉડે ગઈ. મારી આંગળી એમાં હતી આ તો રહી ગઈ, નકર કાપે નાખી છે. તમે એવી કોઈ ભૂલ ન કરતા. હાલો, આજે મારે ભજીયા કરવા હેઠે બાકી છે ખાવા પીવાનું. હાલો, ચટણી ઉડાડી હતી, એમાં બધું મેળ વિખાઈ ગયો ને એમાં બધા ખાવા બેઠા ને માન કરે ભજીયા ને વેદ રહેતો નથી તો હું લઈને બેઠી. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરા. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye.